જય સોમનાથ, જય કેદારનાથ. સર્વપ્રથમ મારું નામ શાસ્ત્રી મેહુલભાઈ પેરાણી, મૂળ માળિયા, હાલ જુનાગઢ. મારા મોટાભાઈ શાસ્ત્રી હરેશભાઈ પેરાણી, જેમના આચાર્ય પદે આજે ત્રણેય કોળીવાળાના છોકરાઓ ભેગા થઈ અને શૂન્યમાંથી સર્જન કરેલું આપ જોઈ શકો છો આ દિવ્ય અને ભવ્ય મંદિર, અને એમનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ 3 દિવસનો આ દિવ્ય મનોરથ છે. આજનો પ્રથમ દિવસ દેવતાઓનું સ્થાપન, અગ્નિ સ્થાપન, ગણેશ પૂજા, ગ્રહાદિ દેવતાઓનો હોમ અને જલની અંદર પેલો વાસ, મૂર્તિના પ્રતિષ્ઠાના નિયમ પ્રમાણે જલની અંદર પ્રથમ દેવોને આપણે આસન આપ્યું. કાલ મંગલ પ્રભાતે પુનઃ બીજા દિવસના સત્રની અંદર દરેક મૂર્તિઓને અનાજની અંદર, જેને ધાન્યાદિવાસ કહેવામાં આવે, નગર યાત્રા, મૂર્તિઓની જલયાત્રા જેને કહેવામાં આવે, સમુદ્રનું જલ, તીર્થનું જલ આગળ છટાશે અને એની પછવાડે મૂર્તિઓ આખા નગરની અંદર ભ્રમણ કરી અને યજ્ઞશાળામાં મૂર્તિઓનો પ્રવેશ થશે. અને ત્રીજો દિવસ એટલે કે 5 ડિસેમ્બર, તે દિવસે અભિજીત મુહૂર્તમાં બપોરે 12 અને 12:30ના સમયના મધ્યમાં આપણે ભગવાન કેદારનાથને મંદિરની અંદર પ્રસ્થાપિત કરશું. સમગ્ર યુવાનો દ્વારા જે મહેનત કરી અને આ ભવ્ય મંદિર બનાવવામાં આવેલું છે, તેનો 3 દિવસની અંદર સાંસ્કૃતિક અને આધ્યાત્મિક બંને કાર્યક્રમો અહીંયા રાખેલા છે. દિવસ દરમિયાન યજ્ઞ સત્ર છે. રાત્રિની અંદર અહીંયા લોક સાહિત્ય અને ડાયરાનો પ્રોગ્રામ, ધૂન ભજન કીર્તનનો પ્રોગ્રામ. તો સર્વ ધર્મપ્રેમી જનતા, ભાઈઓ બહેનોને કેદારેશ્વર મહાદેવ ટ્રસ્ટ સપ્રેમ નિમંત્રણ આપે. 5 તારીખે બપોરે ભગવાનની જ્યારે પ્રતિષ્ઠા થાય એ દર્શન કરવા માટે બહોળી સંખ્યામાં આસપાસના વેરાવળના તમામ શ્રોતાઓ, ભક્તો આવે એવું કેદારેશ્વર મહાદેવ ટ્રસ્ટનું આપ સર્વને ભાવભર્યું નિમંત્રણ છે. જય સોમનાથ મહાદેવ. શાસ્ત્રની અંદર કીધું, ધર્મ કિયે જા ધન કી ચિંતા મત કરના ઈસા. અને ભજનમાં કહીએ, અંદર કાંઈ નહોતું, ઝીરો બેલેન્સમાંથી આ છોકરા મંદિરનો પ્રારંભ તો સાક્ષાત ભગવાન મહાદેવ દિવ્ય હિમાલયની અંદર કેદારનાથ વેરાવળની અંદર બનવા જઈ અને મંદિરમાં ભગવાન મહાદેવજી પધરાવા છે. એટલે સત્યનો વિજય થાય. શ્રીમદ ભાગવતના પ્રથમ સ્કંદની અંદર પહેલા અધ્યાયમાં બીજો શ્લોક લખ્યો કે તેજો વારી મૃદા યથા સવિનિમયમ યત્ર ત્રિસર્ગો મૃષા ધામ્ના સ્વેન સદા નિરસ્ત કુહકમ. સત્ય, તમે સત્યના રાહ ઉપર છો તો તમારે ભગવાન તમને ગોતતા ગોતતા તમારી પાસે પહોંચે. એ કેદારનાથ અહીંયા પહોંચી ગયા.
સોમનાથ દાદાની જય.
બોલો સોમનાથ મહાદેવ કી.
કેદારેશ્વર મહાદેવ
કી. નમઃ પાર્વતી. જય સોમનાથ મહાદેવ.